ગુજરાત પોલીસની મોટી કામગીરી. ગુજકોસ્ટ અને નાર્કોટિક્સ હેઠળ આરોપીઓ સામે વ્યાપક કામગીરી કરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દસ આરોપીઓ સામે આખરે ગુના દાખલ થયા છે. તપાસમાં કેટલો સપ્લાય અને કેટલી મિલકત એકઠી કરી છે તેની પણ સૌપ્રથમ વખત પોલીસ તપાસ કરશે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજકોસીટ અને નાર્કોટિક્સ આરોપી અંગે ગુજરાતની પોલીસે ખૂબ મોટી અને મહત્વની કામગીરી કરી છે. રાજ્યમાં દારૂની આવક સામે પોલીસની મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. વિદેશી દારૂ સપ્લાય કરનારાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દસ આરોપીઓ સામે ગુનો દાખલ કરાયો છે. પ્રોહિબિશન અને વિદેશી દારૂના સપ્લાયના ગુનામાં બે સુરતના, બે મહારાષ્ટ્રના સહિત એસએમસીમાં પાંચ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તપાસમાં કેટલો સપ્લાય અને કેટલી મિલકત એકઠી કરી છે તેની પણ સૌપ્રથમ વખત તપાસ થશે. ગુજકોસીટ હેઠળ ગુનો નોંધાયો છે. નાર્કોટિક્સ હેઠળ મહેસાણામાંથી ત્રણ આરોપીઓ પકડાયા છે. અગિયાર લાખનું મેથામ્ફેટામાઇન ડ્રગ્સ કબજે કરવામાં છે. ડ્રગ્સ અને દારૂની સપ્લાયની ચેન તોડવાનો મુખ્ય હેતુ ગુજરાત પોલીસે પાર પાડ્યો છે. પાલનપુરમાંથી ચાર મેકડોન સાથે ચાર પકડાયા છે. મુખ્ય આરોપી વિશ્વાસ મહારાષ્ટ્રનો રહેવાસી છે. વિશ્વાસ સામે બ્યાસી ગુના નોંધાયા છે. ત્રણેય રાજસ્થાનના વતની છે અને રૂપિયા અગિયાર લાખનું ડ્રગ પકડાયું હતું. આમ ગુજરાત પોલીસની સૌથી મોટી કામગીરી જોવા મળી છે એમ મયુર ચાવડાએ પત્રકારો સાથેની પ્રતિક્રિયામાં માહિતી આપતા જણાવ્યું હતું.
वो नहीं आएगी बार बार।
ગુજરાત રાજ્યમાં અલગ અલગ જગ્યાએથી દારૂ તથા નાર્કોટિક સબસ્ટન્સ જે પ્રવેશ થઈ રહ્યો છે એ સંદર્ભે સરકાર તથા ડીજીપી શ્રી તરફથી જે સપ્લાય ચેન છે એ સપ્લાય ચેનને એટેક કરવાનો અને સપ્લાય ચેન તોડવાનું જે ટાર્ગેટ આપવામાં આવ્યો હતો તે સંદર્ભે આખા વર્ષ દરમિયાન એસએમસી દ્વારા આ લોકો વિરુદ્ધ કાર્યવાહી થઈ છે, જેમાં આજે સાઉથ ગુજરાતના સુરત અને આસપાસમાં આઈએમએફએલ વિદેશી દારૂ સપ્લાય કરતા ઘણા લોકો, ઘણા આરોપીઓ, એના વિરુદ્ધ જીસીટીઓસી હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Gujarat Control of Terrorist and Organise ક્રાઇમના section twenty two હેઠળ પોલીસ કમિશનર શ્રી સુરત શહેરની મંજૂરી મેળવ્યા બાદ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ટોટલ દસ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે દસ આરોપી છે એ પૈકી પાંચ આરોપીને એસએમસીએ આજે જ એને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એ લોકોનો ગુનાહિત રેકોર્ડ જે છે પ્રોહિબિશન અને આઈએમએફએલ સપ્લાય કરવાનું એ ખૂબ જ ગંભીર છે, જેમાં વિશ્વાસ નામના એક મહારાષ્ટ્રનો આરોપી છે, એના વિરુદ્ધ એટી ટુ કરતાં વધારે ઓફેન્સ દાખલ થયેલા છે. એની સાથે બીજા ચાર આરોપીને એરેસ્ટ કર્યા છે, જેમાં બીજા બે મહારાષ્ટ્રના અને બે સુરતના લોકો છે અને આ લોકોનો પ્રોહિબિશનની સપ્લાય કરવામાં, પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવવામાં અને લોકોને આપવામાં ગુનાહિત રેકોર્ડ છે.
આ તપાસ આજે અહીંયા દાખલ કરી, પાંચ આરોપીને એરેસ્ટ કરી અને પોલીસ અધિક્ષક સુમન નાલા એની ફર્ધર રિમાન્ડ અને આગળની તપાસ શરૂ કરશે. આ તપાસમાં અત્યાર સુધીમાં આ લોકોએ જે સપ્લાય કર્યો છે એમાં એ લોકોએ કેટલી મિલકત એકત્ર કરી છે એ પણ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી સાહેબ આ કેસનું સુપરવિઝન રાખશે અને એની ઉપર ઓબ્ઝર્વેશન રાખશે. આ ગુનો દાખલ થયા ત્યારથી લઈને આ વર્ષની અંદર ટોટલ સ્ટેટ મોનિટરિંગ સેલમાં આવી ગેંગ જે આઈએમએફએલ સપ્લાય કરે છે ગુજરાતમાં, એવો આ પાંચમો કેસ દાખલ થયો છે. આ ટોટલ પાંચ કેસની અંદર પિસ્તાલીસ આરોપીઓને નામજોગ એફઆઈઆર દાખલ કરી છે, જે પૈકી એસએમસી અને તપાસનીશ અધિકારીએ અઠ્યાવીસ આરોપીને પકડ્યા છે અને જે આ ગુનાના બીજા આરોપી છે એ અલગ અલગ રાજ્યોના છે, ગુજરાતના પણ છે અને ગુજરાત બહારના પણ છે, એ લોકોને પણ એરેસ્ટ કરવાની.